ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી ચાલ જીવી લઈએનો રેકોર્ડ છે એ તૂટી ગયો છે ફક્ત ને ફક્ત 38 દિવસમાં. દોઢ મહિનાની પણ જરૂર નથી પડી. દોઢ મહિનામાં પણ ઓછા દિવસો અને એક એવી ફિલ્મ આવે છે જે ફિલ્મનો કોઈને ખબર જ નહોતી. શરૂઆતમાં જ્યારે ફિલ્મ આવી ત્યારે ખબર જ નહોતી કે આ નામની ફિલ્મ આવી છે, કારણ કે ફિલ્મના શો કેન્સલ થતા હતા. એટલે એક તો કહી શકાય કે શરૂઆતના દિવસોમાં ઝીરો શો, રિલીઝ પહેલાં ઝીરો હાઇપ, કોઈને ખબર નહીં કે આ નામની ફિલ્મ પણ આવી રહી છે. હા, પોસ્ટર રોડ ઉપર લાગેલા હોય તો લોકો જોવે ને કે ઠીક છે, ચાલો ને કંઈક ફિલ્મ આવતી હશે. આવી ફિલ્મ એક સમય એવો કે ફિલ્મ આખી નીકળી ગઈ. ગુજરાતના લગભગ લગભગ થિયેટરમાંથી ફિલ્મના શો છે એ કોઈક જગ્યાએ ઝીરો, હાવ કાઢી નાખી કોઈએ, કોઈક જગ્યાએ એકાદ શો, કોઈક જગ્યાએ મેક્સિમમ બે શો સાથે આ ફિલ્મ ચાલતી હતી. ત્યાં સુધીનો આખો માહોલ હતો. અને પછી એ ફિલ્મ જ્યારે ઉપડી એટલે એ ફિલ્મે તમામ રેકોર્ડ ધ્વસ્ત કરતી કરતી આગળ વધી અને સૌથી મોટો રેકોર્ડ કે ગુજરાતીની સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મ છે એ અત્યારે બની ગઈ છે. 2019માં એક ફિલ્મ આવી હતી ચાલ જીવી લઈએ, એના 6 વર્ષ અને 9 મહિના બાદ એ રેકોર્ડ તૂટી ગયો છે અને 2460 દિવસ થયા છે. એ રેકોર્ડ તોડવા માટે કોઈ ફિલ્મને 2460 દિવસ થયા છે. ફિલ્મો ઘણી આવી, ચાલ જીવી લઈએ 2019માં આવી, એના પછી ઘણી ફિલ્મો આવી અને એ ફિલ્મોથી એવી આશા હતી કે ચાલ જીવી લઈએનો રેકોર્ડ તૂટશે. 6 વર્ષ અને 9 મહિનાની અંદર લગભગ લગભગ ગણાયને તો 10થી 12 એવી ફિલ્મો આવી હશે કે જેના ટ્રેલર જોઈ, જેના પહેલાં બીજા ત્રીજા દિવસના કલેક્શન જોઈ અને એવું થતું કે આ ફિલ્મ છે એ લગભગ લગભગ ચાલ જીવી લઈએનો રેકોર્ડ કદાચ તોડશે. પણ ચાલ જીવી લઈએની નજીક પણ નથી ગઈ. એ ફિલ્મથી ઘણી દૂર રહી અને પછી એ ફિલ્મના લાઈફ ટાઈમ કલેક્શન સંકેલાઈ ગયા છે. પણ જ્યારે આવી કોઈ ફિલ્મ આવી કે જેની હાઈપ જ નહીં, લોકોને ખબર જ નહીં, શો જ નહીં, કશું નહીં, અને એ ફિલ્મે ફક્ત ને ફક્ત 38 દિવસની અંદર એ પહેલા નંબરનો જે પદવી હતી ચાલ જીવી લઈએની એ તો છીનવી લીધી, પણ એનાથી પણ ખૂબ વધુ કલેક્શન કરી નાખ્યું છે. એ પણ મોટી વાત છે. એવું નહીં કે કલેક્શન રેકોર્ડ તોડ્યો તો એનાથી 50 લાખ, 1 કરોડ, 1.5 કરોડ પ્લસ, એવું નહીં, એ તો એનાથી પણ ખૂબ વધારે કલેક્શન થયું છે. આપણે છે ને ઓક્યુપન્સીથી શરૂ કરીએ. 38મો દિવસ એટલે કે રવિવાર 64.74%ની ઓક્યુપન્સી હતી. મોર્નિંગ શોમાં 44.25, મોર્નિંગ શોમાં 44.25%ની ઓક્યુપન્સી. લગભગ લગભગ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો પણ આ એક ઇતિહાસ હશે કે મોર્નિંગ શોમાં 44%ની ઓક્યુપન્સી. આના પહેલાં કોઈ એવી ફિલ્મ નહીં, કોઈ એટલે કોઈ ફિલ્મ નહીં હોય જેની મોર્નિંગ શોની ઓક્યુપન્સી 44%, 40% પ્લસની હોય. મારા ખ્યાલમાં લગભગ નથી, હું નોટ નથી કરતો, પણ જો નોટ કરતો હોત તો કહી દેત કે કઈ ફિલ્મની સૌથી વધારે ઓક્યુપન્સી હતી.
એટલે અત્યારે જો કોઈ એમ કહી શકાય અથવા તો માની શકાય કે સૌથી વધુ ઓક્યુપન્સી આ ફિલ્મની જેની મોર્નિંગ શોમાં 44 પ્લસ 38મા દિવસે, પહેલાં બીજા ત્રીજા દિવસે 15મા દિવસે નહીં, 38મા દિવસે. આફ્ટરનૂન શોમાં 72%ની ઓક્યુપન્સી, ઇવનિંગ શોમાં 77%ની ઓક્યુપન્સી, નાઇટ શોમાં ઓક્યુપન્સી ઘટે અને 64%ની થાય છે. 36મો દિવસ હતો એમાં 2 કરોડ અને 75 લાખ રૂપિયા કલેક્શન હતું. 37મો દિવસ હતું એમાં 4.5 કરોડનું કલેક્શન હતું અને 38મો દિવસ એટલે કે રવિવારે 6.5 કરોડનું કલેક્શન આવ્યું છે. આ દિવસ વાઇઝ જે કલેક્શન આવે છે ને એ પણ એક રેકોર્ડ જ છે હો. 2.5 કરોડ, 3 કરોડ, 6 કરોડ, 7 કરોડ, આ બધા કલેક્શનના રેકોર્ડ તોડવા હું એમ નથી કહેતો નામુમકિન છે, પણ મુશ્કેલ ખૂબ છે. નામુમકિન કંઈ નથી. કંઈક કે જે ભવિષ્યમાં એવી ફિલ્મો આવશે જે લાલોના જે રેકોર્ડ છે એ બધા તોડશે, પણ ક્યારે આવશે એ વાત છે અને પ્લસ મુશ્કેલ છે. નામુમકિન નથી પણ મુશ્કેલ છે. આ જો ચાલ જીવી લઈએનો રેકોર્ડ તોડવા માટે આપણે 6.5 વર્ષ રાહ જોવી પડી ત્યારે કોઈ એક ફિલ્મ આવી અને રેકોર્ડ તોડે. અને ફિલ્મ કેવી અણધારી, કોઈએ ધાર્યું નહોતું, કોઈને ખબર નહોતી, કંઈ જ નહોતું, નીકળી ગયેલી ફિલ્મ અને એણે રેકોર્ડ તોડ્યા. એટલે ભવિષ્યમાં આવી ફિલ્મો આવશે પણ મુશ્કેલ તો છે. ચાલ જીવી લઈએ માટે આપણે 6.5 કરોડ 6.5 વર્ષની રાહ જોઈ, એમ હજુ લગભગ લગભગ આપણે ઘણા વર્ષોની રાહ તો લગભગ જોવી જ પડશે અને પછી એ રેકોર્ડ તૂટશે. અને એ રેકોર્ડ તૂટશે તો પણ 38મા દિવસે 6.5 કરોડનું કલેક્શન એ જ ફિલ્મ કરશે, કારણ કે મોટી ફિલ્મ હશે તો પહેલાં બીજા 10 દિવસ 15 દિવસ સુધી સારા સારા કલેક્શન કરશે અને સતત 8 દિવસ 9 દિવસ સુધી પણ 2-2 કરોડના કલેક્શન એ પણ એક મોટી વાત છે. એક હારે 7 કરોડનું કલેક્શન લાલોએ કર્યું છે, કોઈ ગુજરાતી ફિલ્મે નથી કર્યું, કોઈ એટલે કોઈ નહીં, કોઈ ફિલ્મે નથી કર્યું. એટલે ભવિષ્યમાં પણ એવી કઈ ફિલ્મ આવશે જે એક જ દિવસમાં 7.5 કરોડનું કલેક્શન કરી laalo રેકોર્ડ તોડશે? એટલે લાલોએ તો ઘણા રેકોર્ડ બનાવ્યા છે, પણ લાલોના ઘણા રેકોર્ડ છે ને એ તોડવા નિયર ટુ ઇમ્પોસિબલ કહી શકાય. એટલે ઘણા બધા રેકોર્ડ છે. ટોટલ કલેક્શન લાલોનું થયું છે 52 કરોડ અને 75 લાખ રૂપિયા. ગ્રોસ કલેક્શન 62 કરોડ અને 40 લાખ રૂપિયા છે. ચાલ જીવી લઈએનું વિકીપીડિયા એવું કહે છે કે ચાલ જીવી લઈએનું ટોટલ ગ્રોસ કલેક્શન 50 કરોડ છે. 1-2 કરોડ આમ તેમ કદાચ હોઈ શકે છે, પણ મેં આંકડો વિકીપીડિયામાંથી લીધો છે. એટલે વિકીપીડિયામાં જે આંકડો છે ચાલ જીવી લઈએનો, એના કરતાં લાલોનું ગ્રોસ 10 કરોડ વધારે છે. 2-5 કરોડની વાત જ નથી, 10 કરોડ રૂપિયા ચાલ જીવી લઈએથી વધુ અત્યારે લાલાના છે. અને laalo હજી પણ આવનારા 10-12 દિવસ તો ધબધબાટી બોલાવશે જ, આવું અત્યારે લાગી રહ્યું છે. એટલે લાઈફ ટાઈમ કલેક્શન આ ફિલ્મનું લગભગ લગભગ અણધાર્યું જ છે. અત્યારે કંઈ ના કહી શકાય, એવું ના કહી શકાય કે 80 કરોડ છે, એવું પણ ના કહી શકાય કે 100 કરોડ છે, એવું પણ ના કહી શકાય કે 75 કરોડ છે, કંઈ જ નક્કી નથી.
કારણ કે બધું અનએક્સપેક્ટેડ થઈ રહ્યું છે. છતાં તમને જે લાગતું હોય laaloનું લાઈફ ટાઈમ કલેક્શન, એ મને કમેન્ટ સેક્શનમાં જણાવો. બાકી અત્યારે ગુજરાતીમાં સૌથી વધુ કલેક્શન કરનારી કોઈ ફિલ્મ હોય તો એ laalo છે. ધન્યવાદ.